સાહેબ, પાંજે કચ્છ में हेतरा यबरा सांसद सभ्य अईं, यबरा यबरा पॉलिटिशियन अईं, સરપંચ દોડ તક કરીં તા, त પાંજે કચ્છ में बेरोजगारी जो प्रश्न अचे तो वञे કે त ગૌચર जो ज़मीन जो प्रश्न અચે તો વઞે, त अहिड़ो मिड़े कोला थिए तो, एतिरो सुधारो कीअं आई પાંજે કચ્છ में?
ખીમરાજભાઈ, યાંકે પ્રશ્ન થીણો ન, એ દરેક કચ્છ જે યુવાન કે પ્રશ્ન થીણો ખપે કે પાં વટે સાંસદ સભ્ય અઈં, પાં વટે છ ધારાસભ્ય અઈં, 10 તાલુકે જા પ્રમુખ અઈં, જિલ્લે જો પ્રમુખ આય તેંજુ સમિતિયું, તાલુકે જા પ્રમુખ તેંજુ સમિતિયું, સરપંચ, તે સિવાય હોદે તે હોતંદર ભૂતપૂર્વ મિડે હૂંદે અને હી સમસ્યાઓ કોલા આય. સચી ગાલ ઈ આય કે પ્રજા કે અહિડા પ્રતિનિધિ ચૂંટ્યા ખપે કે જેકો પ્રજા જા પ્રશ્ન રાજ્ય સ્તરે, કો મથે કેન્દ્ર સ્તરે કે જિલ્લે થી ઉકેલે સઘે અને અધિકારી કે ઈ મન में વે કે અસાં મથે કોક આય પ્રજા જો પ્રતિનિધિ, અસીં આડેધડ ન હલી સઘંદાસીં. પણ કમનસીબે પાણ ઘણે સમય થી નેર્યાસીં त हिकिड़ा त नीचेनो नेता नता અચે. નેતા પ્રજા में ઘડજી ઘડજી ને બને, પ્રજા કે પ્રિય વે અને ઇનકે ચૂંટે તે हिकिड़ो પ્રજા જો પ્રતિનિધિ થયો. અને મથાનો ઠોકી ॾિયો ગમે તેંકે, અને ગમે તેંકે ફરજિયાત કીંક નેરે ને વોટ ॾિયણો. ઉનકે ખબર આય કે મૂંકે નેરે त વોટ નાય ॾિના, કોલા કરે વોટ ॾિના આયા. અહિડા મિડે મુદ્દા ॾેई ॾीं કે પાંકે ગુગરો જીં છોકરો ગુગરે સે રમતો વે ન, તી રમાઈ વેઠા પ્રજા કે. ઈ પ્રજા में જાનો જેર અજ્ઞાનતા વેંદી અને પ્રજા કે થીએ કે અસાંજા પ્રતિનિધિ એતરે લા કરે જ ચૂંટ્યું તા કે અસાંજા પ્રશ્ન અઈં, એ પ્રશ્ન કિતે પણ લાંચ ॾિને વગર જેકી જેકી સ્કીમો અઈં, મિડે સ્કીમો ઘરે અચે ને મિલે, અધિકારી જી કનડગત ન વે, સુવિધાઓ ગચ મિલે અને પ્રજાલક્ષી જો નેતા વે त જ એ બની સઘે. પણ કમનસીબે હવે તાં નેર્યું વેઠા અસીં પાણ મિડે કે સાવ ચૂંટાયનો મોર એન વટે કીએ ન વે. અને ચૂંટા જે ભેરે પુઠિયા નેર્યો त इन જો કઈક મુલ્ક જા ધંધા, મુલ્ક જા કિન કંપની જા ડાયરેક્ટર, એની જા ભા, એની જા ભાણેજ, એની જા ભત્રીજા, એની જા જેકો અગિયા પુઠિયા થીંદા વે સે મિડે ભાઈ ભાઈ, અને પ્રજા ખાલી એની કે પુઠિયા ફરે વેઠી, સાલો વિજે વેઠી, મંચ ॾે વેઠી. જે સમાજ જે આગેવાની કે પુઠિયા રખંદા, પહેલો એની કે મંચ તે સ્થાન ॾીંદા, પત્રિકા में એની કે સ્થાન ॾીંદા. इन પરિસ્થિતિ में ई પાંકે સમજી ગણા કે હિન જી પ્રજા કે त કી ખબર પે નથી. પણ અહીં જેકો પ્રશ્ન ઉથિયાર્યા આયા, એ પ્રશ્ન કચ્છ જે હિકड़े હિકड़े યુવાન કે વેણો ખપે કે હી એડા ભેલા બાઈ થીને ફેરેં તા त અસીં કુલા ન, અસીં એની કે ચૂંટ્યા આહીયું, અસાંજે વોટ સે આहीं, ન કઈ વે પણ ન કીએં ન વે. પણ ઈ જાગૃતિ પાંકે ખણણી ખપંદી. કચ્છ જે હિકड़े हिकड़े યુવાન કે પાણ જાગૃત કંદાસીં त કંપની જેકો નોકરીયું આવ્યું, કંપનીયું જેતરીયું આવ્યું આहीं, એ કંપની કે ફરજિયાત 80% નોકરી ॾિયણી ખપે. ગૌચર जा પ્રશ્ન આहीं त ગૌચર में त સરપંચ કે સંસદ કરતા વધારે સત્તા આહે, પણ સરપંચ જાગૃત થી ગૌચર આડેધડ દઈ ન ડી અને સરકાર જે ॾે તી તેન સામો ટક્કર ગિને. આંકે આઉં કિસ્સો વતાઈયાં કે કાઠરે જો સરપંચ આહે, સત્તાધારી પક્ષ જો માણહુ આહે, પણ ગૌચર લા કરે કાઠરે જો સરપંચ, કાઠરે जी પ્રજા જબરદસ્ત લડે તી. જ્યારે આઉં મડઈ લા કરે આઉં हिकिड़ो પિટિશનર આહિયાં, મૂંકે કોઈ સાથ નતો ॾે. મડઈ જો हिकिड़ो માણહુ મૂંકે ફોન નાય કે સાહેબ, અહીં મડઈ લા કરે 600 એકર ગૌચર વઞે તી, તેં લા કરે લડો તા, કોરો ॻાલ્हि आहे. हिकिड़ो મૂંકે કો ન શાબાશી ॾिને, ન મૂંકે કોઈ મદદ કયે. त પાંજી જેકો હી જાગૃતિ ન આહી ન ખીમરાજ ભા, એનજે લીધે હેॾા મડે પ્રતિનિધિ પાંજા આहीं, હેॾા મડે નેતા આहीं, ભૂતપૂર્વ મડે આहीं, તોય પાણ લા કરે કી ન આहीं. ઇન में ઈ જવાબદાર ન આहीं, જવાબદાર પાણ આहीं. त હાણે જેકો અહીં મુહિમ ઉપાડે આહિયાં, હી પાણ ઉપાડે આહિયું, પાંકે કચ્છ જે જુવાને કે, યુવાને में ભા ભેણો મડે અચી વિયા, એની કે જાગૃત કરે અને પાંકે આડે અવરી ॻાલ્હીં તે ન ખણી વઞે. સીધો પાંકે ખાસી હોસ્પિટલ ખપે, ખાસો શિક્ષણ ખપે. ને કચ્છ में શિક્ષણ जी અવર કોરો હાલત આહે ને પાંજે કચ્છ जी છોકરા જેકો ભણલ એની શિક્ષણ में ભરતી જો કોરો આહે त ઈ જ સમજે. પાંકે સારીયું ॿિयूं સુવિધાઉં ખપે, કંપનીયું હેॾિયું આहीं त નોકરીયું ખપે અને ગૌચર પાંજી તસુ તસુ પાંજી ગૌચર બચણી ખપે. એન લા કરે આંજડા યુવાન हिकिड़े પ્રશ્ન સે જેકો કરીં તા, એ પ્રશ્ન हिक हिक ॼणे खे હોણો ખપે. અને ખીમરાજ ભા, આઉં ॿई ॻाલ્हि ચાં, હી પાણ વીડિયો બનાયા આહિયું, એ પાણ લા કો આવક લા નહીં બનાયા છે, કોલા કરે બનાયા આહિયું કે કચ્છ जी પ્રજા જાગૃત થઈએ, કચ્છ જો યુવાન જાગે અને કચ્છ જો યુવાન જાગંદો त હેॾા મડે નેતા આहीं, એની કે ફરજિયાત કમ કरणो ખપંદો. त પાણ અॼ જે વીડિયો સે પાંજે મિણી કચ્છ જે ભા ભેણે મિણી કે ચો, જાગૃત થયો. કચ્છ में જબરદસ્ત તાકાત આહે, કચ્છ में જબરદસ્ત સંપત્તિ આહે, ખાસિયું પોર્ટો આहीं, પણ એની કે મિણી જો લાભ ગિણે લા કરે યુવાને में જાગૃતિ ખપે, ખાસા નેતા કે ચૂંટણા ખપે, ખાલી બાઈ બાઈ કહેણો ન ખપે અને સચે માણહુ કે ઓળખો, સચે માણહુ કે સન્માન ॾિયો. અને અસીં જેકો વીડિયો બનાયા આહિયું, વધુ में વધુ સબસ્ક્રાઇબ કર્યો, વધુ में વધુ નેર્યો અને બે કે પણ અહીં એન લા કરે પ્રેરિત કર્યો અને શેર કર્યો. એડી પાણ મિણી કે હિકड़ी નમ્ર અપીલ પણ કરે ॾિयूं त કોરો આહે કે કચ્છ જે પ્રશ્ન લા પાણ અવારનવાર કરિયું અને કચ્છ જે પ્રશ્ન લા પાંજી બેરોજગારી આહે, પાંજો આરોગ્ય આહે અને પાંજી ગૌચર લા કરે त हिक हिक યુવાન કે જાગણો ખપંદો, મા ભેણ કે મિણી કે જાગણો ખપંદો त પાંજી ગૌચર બચંદી. નકા પાંકે કચ્છ में સાવ સુڃ સમજી અને સજે કચ્છ કે ખાધે લા વેઠા આहीं. એટલે ખીમરાજ ભા, હાણે આંકે જેકી અપીલ કરણી હોય સે કરે ॾિયો.
વાહ, त સાહેબ તમને ચઈ ને જેકી કે જો હાણે इन जो પ્રશ્ન જો ઉકેલ કો આય? જાગૃતિ. જુવાણે में જાગૃતિ અને પહેલી હાણે જાગૃતિ અહીં વરી ઈં કર્યો કે હિન વીડિયો કે શેર વધુ કર્યો, કમેન્ટ કર્યો, આજો મંતવ્ય ॾિયો त અસાંખે વરી વીડિયો બનાવ્યો પાછો મન थिए કે ના ના માણહુ નારીं था ने જાગે પડતા હો સાહેબ.
હા, બિલકુલ, એતરે લા કરે જ પાંકે કચ્છ કે એડો હિકડે નંબર જો કે કચ્છ જી પ્રજા સુતલ પ્રજા નાય, કચ્છ જો યુવાન સુતલ નાય, આડી અવરી ગાલીં તે કિતે ન વેંધો. મિડે મિડીએ કોમો હિકડિયું થી અને કચ્છ જે પ્રશ્ન લા કરે લડંદાસીં त કંહિંજે બાપા જી તાકાત નાય કે કચ્છ તે કોઈ નજર રખી સઘે.
100% સાહેબ, વાહ.
બરાબર.